જો આ ટ્રીક શીખી ગયા તો કોઈ પણ તારીખનો દિવસ કહી શકશો માત્ર સેકન્ડોમાં. જો અહીંયા કીધું એક જાન્યુઆરી બે હજાર વીસમાં બુધવાર હતો, તો એક જાન્યુઆરી બે હજાર પચીસમાં કયો દિવસ હશે? તો ચાલો જોઈએ. એક જાન્યુઆરી બે હજાર વીસ કયો વાર હતો? તો કે બુધવાર, બરાબર. આ બધું સેમ જ ચાલશે. હવે અહીંયા આવશે બે હજાર એકવીસ, બરાબર. પછી આવશે બે હજાર બાવીસ, પછી આવશે બે હજાર ત્રેવીસ, પછી આવશે બે હજાર ચોવીસ, પછી આવશે બે હજાર પચીસ, બે હજાર પચીસ. હવે ધ્યાન આપજો અહીંયા. હવે જે શીખવાનું છે હવે જ છે. શું? તો કે કે જ્યારે લીપ વર્ષ હોય ત્યારે બે વર્ષ નેક્સ્ટ કરવાના, એટલે કે બે વર્ષ ઠેકાડવાના, બરાબર. સાદી ભાષામાં કે બે અહીંયા બે હજાર વીસ છે, બુધવાર છે, તો બે હજાર વીસ છે ને લીપ વર્ષ છે. કેવું વર્ષ છે? લીપ વર્ષ. લીપ વર્ષ કોને કહેવાય? જે વર્ષને ચાર વડે ભાગી શકાય. કેટલા વડે ભાગી શકાય? ચાર વડે. એવા વર્ષને શું કહેવાય? લીપ વર્ષ કહેવાય, બરાબર. એમાં એક દિવસ કેવો આવે છે? વધારે આવે છે. બે હજાર વીસ અને બે હજાર ચોવીસ કેવા વર્ષ છે? લીપ વર્ષ છે, જેમાં એક દિવસની પણ બે દિવસ વધારે આવે છે, બરાબર. તો બુધવારમાં બે દિવસ ઉમેરો તો બુધ, ગુરુ, ને હવે અહીંયા શું આવશે? શુક્રવાર, બરાબર. પછી હવે એક જ દિવસ ઉમેરવાનો, શુક્ર પછી શનિવાર, શનિ પછી રવિવાર, રવિ પછી સોમવાર. હવે અહીંયા બે હજાર ચોવીસ લીપ વર્ષ હોવાથી આગળના વર્ષમાં બે દિવસ, એટલે કે આમાં બે ઉમેર દેવાના. સોમ પછી શું આવે? મંગળ, મંગળ પછી બુધવાર, બરાબર. તો બે હજાર પચીસ ને જાન્યુઆરી, પહેલી જાન્યુઆરી કયો વાર છે? બુધવાર હશે. જો તમારે સિમ્પલ રીતે સમજવું હોય તો કેટલા વર્ષ છે? તો કે પાંચ વર્ષ છે. એમાં લીપ વર્ષ કેટલા છે? પાંચ વર્ષમાં લીપ વર્ષ કેટલા છે? તો કે બે છે. તો જે લીપ વર્ષ હોય એના બે લેવાના, બરાબર. અને બાકીના બધામાં કેટલા કેટલા દિવસ લેવાના? એક એક દિવસ, બરાબર. ચાલો જોઈએ એકદમ શોર્ટકટ, બરાબર. પાંચ વર્ષ એટલે ટોટલ કેટલા દિવસ ઉમેરવાના? સાત દિવસ ઉમેરવાના. બુધવારમાં સાત દિવસ ઉમેરો, બુધવારમાં સાત એટલે બુધવારમાં અઠવાડિયું જ કહેવાય ને, સાત દિવસ એટલે અઠવાડિયું, એટલે બુધવારમાં સાત ઉમેરો તો કયો વાર આવશે? બુધવાર આવે. તો આ તમારી શોર્ટકટ થઈ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ.